એટલે આ પચાસ હજાર ઉપાડીને આવ્યો, પાંચસો નો દારૂ બધો પાંચસો જ્યાં ચોક લે પાંચસો જ્યાં ચોક. હવે દારૂ બારૂ મરી રહ્યો તો સારું હતું. કોક યાદ તો આવો, દારૂ પીને જ યાદ આવે. બહુ રૂપિયાના તો પડે તો ખાઈ ગયો, દારૂ પી ગયો તો ભૂખ તો એવી લાગી ને. હવે દુકાને બંધ હશે, દારૂનો અડ્ડો એવો બંધ થઈ ગયો. દારૂ સેટિંગ થયું સારું હતું. કરવું છે તાર સેટિંગ કર્યું વહેલા હાથ દારૂનો અડ્ડો બંધ કરી દે.
એ કિશુભા, શું કરો?
એ તો ક્યાં જતો રે? અલા બે આટો નહીં દેખાતું,
બેઠા હોય તમારે તો પૈસા બંડલ હાથમાં.
પૈસા ઉપાડીને આવ્યો.
એવું ચોકન પડવા જતા
ઓ દાદા બેંકમાં જતો ના કોઈ ઈટોને પરામ ગયો તો કોઈ.
એટલે બેંકમાં તો ગયા હતા, પણ કની બેંકમાં જતા એમ કહું, એસબીઆઈ ની ક
મારી બેંકમાં, મારી ખુદની બેંક,
તમે ક્યાં મળાય ભાઈ?
મારી હદ ને બેંક ક્ષેત્રમાં બનાવી.
અને દારૂ પીધો તમે, દારૂ જબર કંટા હે.
તે ઘંટા તો આખો બે હજાર મર આખો, પણ મારા જોડે શું લે બેહી દારૂ જોડે દારૂ ના ઘંટા શું તમે પોણી ઘંટા ને
લા, અરે મજાક કરું યાર, અરે મજાક કરું.
મારા જોડે ભાઈ મજા મજા નહીં કરવાની, મારા જોડે ના ચાલે મજા ખાલી.
ચમ
ઓય ચમ આવ્યો તું ક્યાં ને?
તમે ભાડે એટલા આવ્યો યાર, કહું તો હું.
હાલ પેલા અડ્ડો ચાલો તો દારૂ નો.
એટલે શું દારૂ લે મેં કહ્યું?
એટલે પણ હું જાય પણ અડ્ડો ચાલો તું કેમ ક્યાં ને તું ખાલી.
અડ્ડો તો ચાલુ જ છે,
હા
ચાલુ હે હું હે.
તો તું મારા હંગા થાય હું તને પચાસ રૂપિયા વાપરવા હાલે.
પચાસ રૂપિયા ના ચાલે બધો.
તને ચેલા લેવા?
આટલા બધા લઈને બેઠા તમે પચાસ રૂપિયા યાર. આ તો નાના છોકરા ના આવે ને તો પચાસ રૂપિયા તો ના લે.
એટલે પણ તારા ચેલા લેવા? હેડ પાર્લે બેસી ખવડાવી દે હેડ.
પાલ નહીં, પાંચસો રૂપિયા વાપરવા હાલો,
તા પાંચસો રૂપિયા તો ના હોય લે, પાંચસો તારી દૂધી હાલે, પાંચસો રૂપિયા વાપરવા વાહન કહી તો હોય. હા હેડ તને પાંચસો હાલ હેડજી.
હાલવા પડશે હો ભાઈ, ફાઈનલ ને?
હારું હાલ હેડ. હા પણ તો
ના પેલામાં તમે હાલ દો યાર, પછી મને વિશ્વાસ નહીં આવે.
પણ હું સવારમાં હાલે તને નહીં હાલ, રાતના પૈસા.
એટલે એવું થોડું કોઈ હવારમાં વાત કરો યાર,
એટલે રાતના પૈસા ના હાલાય, ના હાલાય રાતના પૈસા.
તમને ના હાલાય તો એટલો અડ્ડા વાળા ના લાય.
અડ્ડા વાળા તો હાલાય પણ રાતના પૈસા મુન કોઈ નહીં હાલતો.
હા, ઈ ચું અડ્ડા વાળા ના લાય, નંબર ના હાલાય.
મા કાકો કઈ ગયા કે રાતના પૈસા કોઈ નહીં હાલવાના.
હવે તમારા કાકો આખી જિંદગી એ દારૂ પીને મરી ગયા ને હવે તમે એ ચીડે ચીડે દાહો.
એટલે મારા કાકા તો કોઈ કઈ નહીં હો.
તાર કાકો શી મોટી ટોપ?
મારા કાકો ટોપ જ હતા હતા, તને છે હજુ ખબર?
એટલે એમ તો મારા ઘરે પડી ટોપ તો હું રોજ પહેરું, પણ આ પહેરી નહીં લાવ્યો.
તો હેડ ને માંગા તું હોય હેડ ને.
આવજો ને સવારે નહીં, ના અત્યારે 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 જ હાલવા પડશે.
પણ હવારે હાલે, અત્યારે તો નહીં હાલું. હા તો મર જા મર, જા તો જ જા હેડ. માર તો ના તું ઉપર છે હેડ વળી.
સારું, એક કામ કરો, પાંચસો નહીં લે, બસો રૂપિયા લો.
બહુ રૂપિયા ના, હું તો હવારે રાતના કોઈ પૈસા નહીં આવતો ના પૈસા
તમે જે છો માણસ હોય યાર, આવું થોડું હોય.
નહીં આલું લે. એટલે બોકાના પાડે નક્કી તાપો દે હમણાં ભય પડે હમણાં.
કાકાને કહી દેવું
તાર દારૂ એટલે કોઈ વાંધો કોઈ એમ ફેલ સમજી લે અમન.
એટલે એમ નહીં, એમ તો આય પછી વાઘ હતા એમ કહું.
એટલે વાહ ભાઈ, તારા ઘરનો મારા મોં તો સિંહનું કાઢવું હોય.
હાલો એ જાઓ તો સિંહ હું મજાક કરું લે તમે યાર કાયા બહુ તો યાર.
મારા જોડે મજાક મજાક નહીં કરવાનો, તારથી મોટો હું.
હા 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 હાલો હાલો
અડ્ડે લઈ જાજે મને.
હા હાલો પૈસા સવારે ચાલશો કે નહીં? હાલો
સવારે તો હું હાલે, સવારે પાંચસો હતા છસો હાલે, બરોબર?
એવું એમ ને, એવું
કાલ સવારે તું મને ક્ષેત્રમાં ભેગો થાય છે, બરોબર?
એમ નહીં, હું કહું થોડું પીવડાવો.
હા, એટલે તારા ના પીવાય લે, તાર યાર ડોસી ખબર.
એટલે પીવાય યાર
એટલે બધા તું ચી જગ્યા લઈ ગયો તો યાર આ અડ્ડો બંધ હતો યાર.
તે આપણે વાંધો નહીં હાલો એ નહીં એ કલાની નહીં જાઉં પણ હું કોકલો જાણો હતી ઓ જાણો મસ્ત માલ રાખા ખરેખર
હું નતો કહેતો કલ્યાણ કણ હેડ. હા, ઈકન જાવું પરિણામ ખોલું છે ભાઈ, ઓના જેવું ના થાય યાર. આ બંધ કરી ભૂલી ગયું
કશું ના થાય. એ તો આપણો ભાઈબંધ થઈ ગયા, તમે તો ઓળખતા નહીં, આપણો ભાઈબંધ નહીં તો કોમ કરી દે તરત આપણું.
એવું.
તો
હા તો હેડ.
તમે બસો રૂપિયા આલશો કે નહીં હાલો એમ કહો પેલા.
એટલે એ તો સવારે હાલે હેડ તું યાર લોહી ના પીએ. બહો રૂપિયા બહો રૂપિયા કર્યા વગર લોહી પી ગયો.
એટલે એ એ તને કહું લોહી પીવાનું આવતું નહીં હો અમુક એ વાત નહીં કરી યાર.
હા, કેમ લોહી પીવા
તમે યાર આ બધું ખોટું કોઈ યાર મજા નહીં આવે ભાઈ.
મજા નહીં આવે? એટલે તારથી મોટો મજા ચમ નહીં આવે લે? એટલે
તો મોટો જ શું છે દારૂ અંદર યાર મોન ના હાલવાનું હોય.
મજા આવે દારૂ લે મોન ચમ ના લે? દારૂ લે મોણા નહીં લે.
હવે ડાયલોગ બોલું મસ્ત
બોલ.
એટલે પણ આવડતું નહીં.
એટલે તમે પેલા શું લે કઈ આવડ ના આવડતું હોય તો
એટલે આમ તો કહેવા તો પણ તમારું ઉપર શૂટ કરશે.
કદાચ મારા ઉપર તો કેટલા આ લોકો શૂટ કરો, તું બોલ ના ખાલી.
આવાજ બગડે ને તો આખું જંગલ થથરા.
પણ આ કિશુભા બગડે ને તો આખું બાબા ગમ થથરા લે.
ના થથરા યાર, તમે પાણી કૂતરા નાહી જાય યાર, તમે પાણી તો હું ફફડાઈ યાર.
એટલે હા તો એ નાહી જાય એટલે કૂતરે મને પાડી નાહી જાય. તને ક્યાં ખબર મોણા મોણા બધા નાહી જાય મને પાડી.
એટલે હું યાર ગપ્પા મારો યાર, તમે યાર ઓવર એક્ટિંગ કરો કાલ કાલી.
હા, ગોમ જ માં મું એટલે તોડ આવતા ના.
એટલે એવું જવા દો, આપણે હેડવાના ઠકાણા રહીને તમે કહો ઓછો પીધો શું ઓછો પીધો? આ હેડવાના
એટલે તા નહીં હેડતા
હેડો તો પણ હા એટલે તો ગોતા ખાઈ જાઓ તમે યાર.
મોણા જેવું મોણા જેવું હેડી કોઈ નહીં, ઢોળ જેવું હેડતા
દિવાલમાં ના બેસી જતા અમે હેડો ને બુડો તમે નહોતી કરશે હમણાં ઘરે જાતે જાતે
ના. બે દીવાનો પેલો તો દિવાલે ભય પડે. એટલે છે ઠકાણું પડતું નહીં આપણે.
શું કરશો કે ઠકાણું પડતું નહીં બુડો તમે યાર.
અને તારે પોંચો લેવા છે, તને પોંચો વાળું લે.
ત્યાં રખડવાના ના આવે ચેલું પડે તમારા હંગાત.
હવે કલ્યાણી કણ જવું પડશે. કલ્યાણી કણ તારા કલ્યાણી મારે તો પીધા વગર નહીં ચાલે ભાઈ.
શું કલ્યાણ નીકળ
જો તારા મારે તો જોવું છે રાતનું, મારે તો જોવો હતા ગમે તે કલ્યાણી કણ મેલવા છે જ મને તો.
લઈ તમે એ જબરું કર્યું હોય ને
મારે તો કલ્યાણી કણ જવું જ પડશે, મારે તો નહીં ચાલે. જો હે
તમે બુડો શું કરો તમને એ ખબર પડતી નહીં.
ગમે તે કર હેડજે.
એક કામ કરો, ઓય બેહો આયો વાત કરું તમે મસ્ત.
હા, પીધા વગર તો નહીં ચાલે, ના ના પાડતો ના મેલે ગરદો.
અરે નહીં ના પાડતો યાર, મને ઠંડી આવે એટલે હું તમને ના પાડું.
હા બોલે.
સ્વેટર આવતા હોય તો આવું.
એટલે શેટર તો હું જ લાવ્યો શેટર માજી.
એ તમને ખબર જ હોય, તમારે માજે સિવાય બીજું કોઈ રસ્તો જ નહીં. તમે માજીને જ લાવો જ્યાં હોય ત્યાં.
આ પૈસા જો ખાલી કેટલા પૈસા મારા જોયું?
પૈસા હાલતા થાવ ને તમે બધું શું કહેવાનું મારે તમે
પૈસા તો લે, તને હવારે હાલે નહીં કીધું.
એને એક નોટ આલો.
એટલે એક નોટ નહીં ના મળે ચેન.
એટલે એક જ યાર.
લે દારૂ એટલે કલાક બુદ્ધિ નહીં મારા મોય લે.
એટલે તમે હું માણો છું યાર.
તા લે એટલે કલ્યાણ કઈ હજી તું આ ફોન કર લે, હટ કર પાવ કલપ ચડી મન તો.
હું કલામ ફોન કરું, પીવરાવું પડશે હો.
એટલે પીવરા એક પણ એક જ પેક આલે હો, એક જ પાલું, એક જ પાલું મળશે નકર.
એટલે એવું થોડું હોય. હલો, હા કલા જાગે ખુઈ ગયો? એટલે શું ઊંઘી ગયો? એટલે આપડે પેલા કિશુભાન પીવું તું એમને, તમ એમને નહીં હાલતો? એટલે ગાળો દે યાર તમે તો. એટલે વાત કરજો.
હલો, કણા એટલે કણા ગાળો દઈ લે તું? હોવા હોવા કિશુભાઈ બોલું. એટલે આખું બંડલ રખડી રહ્યું. તારા જેટલા પૈસા મને બે પાલા તારા તારા આલવાના ગમે તે થઈ જાય. હોવો હોવો તારા પૈસા રોકડા મળી જાય. આના બધું શું મેલ દેજો, ગાળો બોલવાનો રાતો રાત તારા ઉપાડી લઈ હો. હોવો
એવું કોમેડી કરો યાર તમે યાર, કાલ ખાલી એક્ટિંગ કરો.
એ સારું હેડ, અમે આવીએ હેડ
શું કે
હેડ જવાનું કીધું કે આવી જો, તૈયાર જ પડ્યું.
એવું? તો યાર મારા તો એમ કહેતો હતો કે કિશુડાન તો ના હાલું કે એમ કહેતો હતો.
અલા એને તો હું જઈને થાપાવું તું જો તું ખાલી તાર ફોનમાં તો લે ઘરે તો કૂતરાએ પહલે.
એવું તમે મારા ઘરે જ પાહો ભાઈ, એક જ કશું નહીં કરી
અલા એક જ જઈને થાપાવું તું જો ને તું ખાલી હેડજી.
એવું ખરેખર ને?
ઓહે
એટલે તમે પડતા ના બુડો વાળમાં નકા હમણાં બેસી જા હારે એતાવાનું હમણાં રાતનું હમણાં તો જાહો પછી હું તો દવાખાને નહીં લઈ જઉં.
એટલે ના પડું લે, તારો તો હસ્યું છે તું મારા દવાખાને લઈ જાય.
આમ તમે યાર તમે કહેવાનું
ઓય લાહેટ
અરે આ કિશુભાઈ હું અડધી રાતે?
લાહેટ દારૂ એટલે
એ કલા
એટલે આ તમે અડધી રાતે દારૂ શાંતિ નહીં રાખતા તમે હો ને. આ જોઈએ શું શરીર કેવું કરે દારૂ પી પીને તમે
શાંતિ ના હોય લે.
એનું
એટલે શરીર તો ટેટા જેવું જ છે. લાય તું
કેટલા પૈસા હારા?
હું કહું કલા વાયન હાલ દે ને એક પાલું હાલજી.
હમ
લાહેટ પાડું લાય તું હેડી.
પાલું તાલું પણ પૈસા થોડા વધુ થાય રાતનો.
ચમ પૈસા?
રાત અડધી રાત કે
એટલે તમે કેવાય નવા નવા નિયમો લાવો યાર.
જો દારે ત્રીસ રૂપિયા લો પણ રાતે પચાસ લઉં હું. રાતે ધંધો કરવાનો ભાઈ, આ તો બે નંબરનો.
હારું હેડ ને,
હમણાં ગાડી
અરે
હારું હેડ તું પેલા પાલું લાઈને હેડ ને.
આવીને ઉભી રે.
એમ નહીં, લોટો મંગાવો યાર, પાલું ચાલતું છે યાર.
હમ શું કીધું? પચાસ લેવો ને ભાડે રાત હોય એટલે કહું.
હા તું લાય તું બે પાલા આવા દે, કોના માટે ને મારા માટે.
એટલે લોટો યાર હું યાર પાલું પાલું કરો યાર તમે યાર.
ચોખ્ખું હો.
એટલે ચોખ્ખું બોખું લાય ને તું.
અરે આ તો આવા જ લે, મારા કોઈ ના થાય.
તા
છોડે શું કરો તમે એ બધું? લાવ હું કાઢી લાવ.
લે નહીં લાઈન તું પેલા વાણા આલજે પાલું હેજી પેલા.
ચોખ્ખું હો.
એટલે હારું ચોખ્ખું બોખું લાય ને.
તું પી લે ને દાન.
લાય.
તમે યાર નોટિસ નોટિસ અલે હે ઓમ ના પીવાય યાર.
બહુ કડક હલે.
કડક આ તો કડક માલ તને જો તેવો માલ ના રાખું હું યાર, તમને ખબર તો અમને પૂછી જો માલ માલ ચો હોય, કડક જ હોય.
કલાની વાત ના થાય, કલાની વાત ના થાય.
આપણો તો માલ એટલા તમારે પીવાનું ને એક પાલું.
પીવાનું
ના ના હાલ.
હમ કડક હો, સાચવજો કરું દી.
કડક કડક.
અલે
કડક ના તો બહુ કડક હે યાર.
અલે પચાસ રૂપિયા લીધા, પચાસ રૂપિયા
અરે પણ યાર આ તો કેવું બધું નેહરી ગયું યાર.
હજુ નહીં આ
તમે પાણી લાવો, પાણી થોડું પડી
કડક
પચાસ રૂપિયા લીધા એની.
ગયું.
આ કે કડક તમે કોઈ કડક પી જાઓ ને પી જાઓ મોકો બંધ કરીને.
પી જા,
નશો હોય તો થોડું સારું રે જીવનમાં, નશો જોવો
નશો હોય તો જ આગળ વધી નહીં.
તો જ આગળ વધીએ. પૈસા તમે અડધી રાતે લઈને રખડો,
હેડ હેડ.
પૈસા તો હાલતા જો
અલે આલે તો ખરી પૈસા કાઢીને તો આલે હ.
લાગતો હાલે હમણાં.
એ એ
પૈસા ચો હાલે?
એટલે કાઢીને આલે હમીએ આ બી હાલ તો આલે કાઢીને.
ચા ના હાલે? હા ચા ના હાલે? હઠાવ
એટલે એ એ હવે મારી વાત.
એટલે સાથી કરીને પકડી લે. એટલે
સાથી એટલે હું એમ નહીં કહેતો, હું પૈસા લાવવા જે નિયમ એ પૈસા આલી દેવાના હતા.
ક્યાં નિયમ લે?
એટલે પૈસા નહીં આલે યાર, એને કહેતો કે પૈસા તને આલ દીધા.
અલા નહીં હાલે યાર, જો જોઈ લો નહીં હાલે, કાયદેસર નહીં હાલે યાર.
કલા આવ ના ચાલો ને કે ભાઈ માર ખાવો હોય.
તમે માણસ ચો લઈને આવો તમે કાઢી
એ એ પેલા તો સાથે છોડ દે,
એટલે સાતે હવે એમ ધંધો લઈને બેઠા છે એમ કહું હું.
સાથે છોડ દે.
એ એ એટલે કલા આ તો પી ગયેલા યાર હવારે ને
तू अकेला है, हम दो लोग हैं.
મારા હવાનો પૈસો હવાનો પૈસા જોવા બરોબર શું કીધું?
मेरी बात समझ,
ભાઈ એ તો પૈસા હાલ દે હે.
હમ
તમે યાર બાકશે ને આ તો યાર મને મગજ નહીં યાર.
મારી એમ ધંધો લઈને બેઠો નહીં યાર, રોજના ચેલા ઘરાક ખબર ને
ચીલા
तू अकेला है, मैं दो हूँ, दोनों पीट में बैठ जाएंगे ना.
દો એટલે હું આ ધંધો હમણાં કે ધોલે ભોય પાડ ના આમ સમજાય જજો.
એ એ એ એ કિશુભાઈ એવું ના કરાય, હવે ધંધો હી યાર,
આ ઘર કોણ હોય ખબર ને?
અરે ઘર તો તો
ધંધો હી યાર એમ
તમારા કૂતરા પાવે એટલે હું
કૂતરે પહલે આય જા.
એટલે એમ તો હાવજ
હા
મેદાનમાં આય ને તું,
બગડે તો જંગલ થશે.
હા હા કૂતરા પાવે એટલે હું હા
મેદાનમાં મેદાનમાં આય ને તું ખાલી મેદાનમાં લે.
પૈસા જોવો જો કાલ હું કીધું તમારે શરમે તો જવા દઉં ના કે ના જવા કરવા નહીં એટલે
એમ તો આરો હાવા છે પાવ, તમને ખબર નહીં.
થાય થાય કરી લેજે જા.
હાર તું અત્યારે હવારમાં તાર નશો બરોબર અત્યારે જવા દઉં હું, પણ હવારમાં જો એમની વાત
અરે નશો એટલે વાત કર.
તને આટલા તમારા શરમે જવા દો તાર.
એ એ એટલે એમ નહીં, શરમ હવે શરમ મેળો સેદડા ઉપર બરોબર.
હમ
તકેલું તમે મેળ્યું, તમે શરમ રાખી તો દે તમે કશું બોલ્યો
બોલે ને તમે આ બે બે નશામાં ને હવારમાં જો ને આ જો બંડલ હોય ને બરોબર
એમ નહીં. હાવજ બગડે ને તો ખાલી જંગલ થતો રહે, અને મારા કિશુભા બગડે ને તો બાવન ગામ ફફડે લે યાર, તમને ખબર નહીં યાર.
બાવન ગોમ ગોમ.
જાકો આમ જા
અરે બે એ બે એ
જાકો આમ જા કો લાલે તો કો જયો
મારો તો મારે યાર.
એ તમને યાર તો ખબર જ નહીં પડી.
હવે આવતા ના કે જો ધોકે ધોકે વસૂલ ના છે તારા મનમાં.
એટલે એમ તો અરે વગડાનો વિફરેલો વાઘ હા.
એટલે હવે તો બધા દારૂ એવું ઉતાર નાખ્યું. ફેર ફેર વન ફેર વન પીવા જવું પડશે મારે પાલું.
એ તમે હેડવાન ઠકાણા નહીં યાર.
વેજે તું.
એમ નહીં
એટલે તું બધા મારા અંગત ફોટો આવી ગયો હતો.
એમ એમ નહીં, હું કહું પૈસા નતા લે
હા, પૈસા આ લીધા એટલે પેલા જ મીએ બે બે પચાસ પચાસ નોટો આલી, સો રૂપિયા આલે મીએ.
તો એ તો યાર ના પાડે યાર. પચાસ પચાસ નો આટો આલી તો તણું કહેતો કે આ તો કે કશું નહીં આલ્યું કે.
હા, એ એ
એ ગલા ઉપર વાગતો નહીં વાગતો નહીં પા.
અરે આ તમે પહા યાર, ના ધોકો લેવો પડશે મને, ખોટું નહીં કહેતો.
એક પાલું લાય તને જો આવા પેલા તને
ના ના હવે નહીં યાર, તમે એ પૈસા આલતા નહીં.
તને હમણાં આ લીધા પેલા તને પચાસ રૂપિયા દઉં છું.
પેલા પૈસા બરોબર, પછી ધંધો થાય.
હા, પેલા પૈસા જો એ આ પચાસ નોટ તને હાલ દઉં છું. આ જો હાલ દીધા જો, બરાબર.
ના હમણાં ના, સવારમાં જો પેલા બાચી બરોબર
એટલે યાર હાલ દીધા એમ કે હા.
અલે હાલ દીધા મીએ.
હાલે ને પચાસ પચાસ એક એક પાલું હાલે બરોબર બરોબર.
હાલ
હા કડક હાલે હો ને મને તો ત્યારે ત્યારે ભય પડો તો મન ના કહેતા કોઈ ભાઈ.
અરે આ કડક, અલ્યા કડક. હા, અરે ભાઈ તારે શું જોવાનું લે?
એટલે એમ તો આ બંકો બંકો
તું ધંધો કર ને ભાઈ,
હા નહીં.
તારા ધંધો કરવાનું કર ભાઈ.
એ કીધું વાત કહું લે, આ દારૂ પીવો યાર, ઠંડી આવે મને તો ગોઠની વધારે.
મરે કર નાખે જો ખાલી.
લ્યો એટલે એ તમે તો આવું રાતે લઈને નકળો.
લે તાર
એ વાત કરો વાત કરો વાત કરો લે, એટલે વાત કરો વાત કરો. ચક્કુ બતાવીને લઈ લે પૈસા પાછા.
ના હોય એવું નહીં કરું લે.
શું યાર એવું નહીં કરું તમે યાર બીવો હોય યાર.
લ્યો કડક હો
લે કડક પી લે ને ખોજ કાલે પેટમાં તારા મનમાં
મારે તો જબો ચપ્પુ લાગો જબર માણસ
નંબર મારા યાર, આ તો ગોઠતો જ નહીં બંકો મારે.
આવું ના વાજી જાય યાર. છોકરા છોકરા મન વસ્તુ હોય ચપ્પુ તો પેલા બટાકા વાળા બટાકા વાટા બટાકા.
આવું ચક્કુ મીએ, આવું ચક્કુ એક પેલા મોણાને મેં ખોજ કાઢ્યું ખબર
આ તો યાર કોમેડી કરે યાર ગોઠની.
એટલે આ તો બટાકા વાટવા કોમ આવે,
પેટમાં વાતડા કાઢી નાખે.
ના પી રે તો યાર તારના યાર બોલ બોલ કરો ખાલી ખાલી ઓતેડા કાઢ નાખો, પેલું કાઢ નાખો.
બટાકા વાટવા કોમ આવે, બટાકા ડુંગળી વાટવા કોમ આવે એવું હોય ચપ્પુ.
થોડુંક જ ચાલજે, બહુ નહીં પીવું. અડધા અડધું પાલા નથી લાખા, બસ બસ અડધા પાલા નથી લાવવાના.
ના ના પ્યોર
પચીસ ને પંદર પાંત્રીસ રૂપિયા લેવાના.
હાલ દીધા લે.
બરોબર.
ના ના પચીસ પંદર
તારા જોડે પંદર રૂપિયા અમે માગીએ બરાબર.
પેલું
પચીસ પંદર ત્રીસ ને ચાલીસ રૂપિયા.
વાગે ને મો માગું હોય આ તો જોજે. હા ચાલીસ રૂપિયા.
પચીસ પંદર ચાલીસ ને.
હમ ચાલી બરોબર, ચાલીસ હિસાબ બાકી
હા
હા, વધારે બોલે ને કોથળામાં ખોજ કાઢે તારા મનમાં
બરોબર. તમે બટાકા એને તમે બટાકા હાટો બટાકા.
લે બટાકા તું વાત ન તારી ડૂસી વાટા અમે હું લે વાટીએ
એટલે તને રોજ ડોસી મારે ખબર હે ને, તને આવું કહેતા હતા કે ડોસી રોજ બટાકા વટાવે
ઘણા મારે. એટલે હાથ લગાડે મને, હાથ લગાડે.
એટલે યાર આ તો યાર રાજા કહેવાય યાર, અમને કોઈના આડે યાર.
એવું. જો હળો તાન શાંતિ શું કીધું, હું જાજો.
હા લે તારું ચક્કુ.
શું કીધું, હું જાજો.
એટલે હા તારા બધું શું જોવાનું?
એ લાવ મને તો હંગાત કરો યાર.
એટલે તારે આવું તાર ને જા.
લાવ લા વાત કહું, ઉભા રહો ઉભા રહો કિશુભા.
લે આ તો યાર હાવ ચકરી હે, મને તો મગજ જ નહીં યાર.
ચકરી અને હું કહું ચકરી એક
યાર ખાલી હજુ તો યાર ચોકથી પીને આવ્યું ને હજુ જથ્થો દેખાતું ખાતું જાય હજુ
હમ હા, ચૂન લઈ જાજો કીધું કાલે.
ઘરે લઈ જવો પડશે, મને ખબર નહીં પડતી.
હમ ઓ હાલ તને હેડો, તમે થોડો નશો થઈ ગયો, શું કેવું?
હવે સવારે મળીએ બરોબર. નહીં જઈ યાર, ના થાય યાર, આપણો સારો છે
એવું લાગી જ ગયું. પચાસ હજાર નો બંડલ હાથમાં આવી ગયું તો મજા આવી જાય, ચોખ્ખા જ મજા જાય, આવું જ ના. હા, દારૂ તો જ રાખવાનો, દારૂ તો ખુલ્લામાં જ રાખવાનો, ધંધો આવડે જ કરવાનો, દીવાનું જ નહીં. મજા જ.
યાર. હેડ હેડ કરે દોડી દોડીને થાશે બુડો. તમે યાર
એટલે પેલો તો મારા ઉપર હાથ ઉપાડે લે.
એટલે યાર એનું કોઈ ના આવે યાર. તમારે યાર તમારે તમારી વાત થાય યાર.
એક દા એક દાડાની પેઢી હું વિખરી નાખું છું જો ખાલી.
એ કીધું તે ભાઈ તમે બેઠો તું
એટલે મને તો ઊંઘ આવે, હું તો એટલે પડી રહેવા દે.
એટલે શું ઊંઘ આવે ઠરવા ઊંઘી તું?
એટલે ઊંઘ ના તારા ઊંઘ હોય તો ઘરે હું પછી જઈએ ઘરે.
એટલે ભાઈ ઊંઘવાનું નહીં યાર, ઘરે જઈને ઊંઘવાનું હોય ના ઊંઘાતું ઊંઘાતું છે
તાર જાવું તો જા, હું તો કોઈ ઊંઘું જાય.
ના. હું તો બેહું તમારી જોડે કહેતા હોય તો
બોલતો બોલતો નહીં હોય તો હુઈ જાજે મારા જોડે, બોલતો નહીં લગી રહી.
બોલતો નહીં એવા હોઈ જાઓ તમે.
ઓ પા હો.
વાતો કરો આપડા
એટલે મારા પર શું લઈને હાથ ઉપાડવો પડે એમ કહું.
કુના કલાન.
ઈ ન લે તા
એટલે કલાન તમે ધમકાયો ઘણો, તમે હેડે ને પછી
પૈસા મેં આ દીધા પેલા કે પૈસા નહીં લે.
તમે એ હવે મને લાગતું નહીં કે આલે હોય તમે પૈસા.
હાલ દીધા તા લે.
હવે તમે સાચા કે કલો સાચો?
એટલે તારે મોનું મોનું મોન નકર પડ જલ જઈને તલાય જા.
હા યાર અકડો હોય યાર, એ પીધું તો પણ એટલું બધું
હારું હું ઊંઘ ન ઊંઘવા દે.
તમે હોઈ જાઓ તો હું.
અલ્યા પેલા બે કોણ ઊંઘ્યા? જોવા જવું પડશે હેડો. અલ્યા આ તો મારા કિશુ કાકા. અરે અરે આટલા પૈસા, આટલા પૈસા લે મારે તો મસ્ત થઈ જાય મારા કાકા. બેન લઈ લઉં હું. આમ અમને શું ખબર પડે? હું આ તો દારૂ પી ગયા, અમને શું કોણ? હું તો લઈને જતો રહ્યો તો.